ભરૂચની જે.બી. મોદી વિદ્યાલય ખાતે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલ નાટક પ્રયોગોનું સુંદર નિદર્શન કરાયું. શનિવાર તારીખ 30મી નવેમ્બરના રોજ ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ જે.બી. મોદી વિદ્યાલય ખાતે શાળાના ધોરણ 6ના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ ચાર નાટક ધરતીની મહેક, સુખની ચાવી, યહ ભી એક પરીક્ષા અને આપણા વિકાસ અને વિનાશનું નંબર 1 સાધન વિષય ઉપર વિદ્યાર્થીઓ દ્વારા સુંદર નાટક પ્રયોગ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ચેનલ નર્મદાના ડિરેક્ટર ઋષિ દવે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ નાટકો નિહાળ્યા બાદ બાળકોને સુંદર ટિપ્સ આપી હતી. કાર્યક્રમમાં શાળાના આચાર્ય ફાલ્ગુની નાયક, ટ્રસ્ટી નિકી મહેતા તથા મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
अरे, आज तो नेहा का बर्थडे है, चलो उसको विश करते हैं। हाँ, चलो उसको मैसेज करते हैं।
ओहो, ये नेहा की साड़ी कितनी ब्यूटीफुल है।
ठीक है, खेल ले। आज तो मैं तेरे लिए एक नया खिलौना लाई हूँ।
ગમે તેટલું દુનિયા બદલાય પણ આ તો હોય જ. અને કેવું સરસ, આમ કેટલા સરસ છે. અને આને પણ પીધું ને પણ હે? ના પીધું કેમ? પાણી તો એટલે હું હંમેશા કહું કે આમાં આ અને એમાં શું હોય, નાટકમાં એને પ્રોપર્ટી કહેવાય. હવે પ્રોપર્ટીમાં તમે ગ્લાસ આપો પણ પાણી ના હોય તો કરે કેવી રીતે પીએ? થોડુંક પાણી હોય ને તો એ પી શકે. ચાર નાટક જોયા પછી પહેલા નાટકમાં કોણે શું કરેલું અને મને કેટલી મજા આવી ને તમને બધાને કેટલી મજા આવી એ યાદ રાખવું બહુ મારે માટે હવે 70 વર્ષે અઘરું છે. એટલે હું પહેલું નાટક ભજવાયું ને એ લોકોને જોરદાર તાળી પાડી દઈએ અને બધા અહીંયા આવી જાઓ. પહેલું.